નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 1 જાન્યુઆરી 2025 એટલે કે નવા વર્ષથી જે નિયમો લાગુ થવાના છે, જે મોટા ફેરફારો થવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે 2024ના વર્ષને હવે પૂરા થવામાં માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવું વર્ષ એટલે કે 2025 શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, આ વર્ષની શરૂઆતથી જ કેટલાક નિયમોમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. વર્ષ 2024 સમાપ્ત થવા જઈ રહ્યું છે અને 3 દિવસ પછી નવું વર્ષ શરૂ થઈ જવાનું છે. આ 3 દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે 3 મહત્વપૂર્ણ કાર્યોને પૂર્ણ કરવા માટે માત્ર આટલા જ દિવસોનો બાકી સમય રહ્યો છે. આ કામોની સમય મર્યાદા 31મી ડિસેમ્બરે પૂરી થઈ રહી છે, જેમાં આવકવેરાથી લઈને બચત યોજનાઓ સુધીના કામનો સમાવેશ થાય છે. મિત્રો, વર્ષ 2025 એટલે કે 1 જાન્યુઆરીની શરૂઆત સાથે દેશમાં ઘણા નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે. તેમાં વિવાદિત કરવેરાના સમાધાન માટે આવકવેરા વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી વિવાદ સે વિશ્વાસ યોજનાનો સમાવેશ થાય છે. જ્યારે વિલંબિત ફી સાથે વિલંબિત આવકવેરા રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ પણ 31 ડિસેમ્બર 2024 છે. આ ઉપરાંત ઘણી બેંકો તેમની વિશેષ એફડી યોજનાઓમાં વધુ લાભો આપી રહી છે. તેમાંથી કેટલીક રોકાણ કરવાની તક વર્ષના અંતિમ દિવસ સુધી જ માન્ય છે. મિત્રો, આવકવેરા વિભાગે વિવાદિત કર મુદ્દાઓને ઉકેલવા માટે વિવાદ સે વિશ્વાસ યોજના શરૂ કરી હતી, જેમાં આવકવેરાના વિવાદોથી પરેશાન કરદાતાઓ ઓછી રકમ ચૂકવીને તેને પૂર્ણ કરી શકે છે. આ યોજનાની સમયમર્યાદા પણ 31 ડિસેમ્બર 2024ના રોજ સમાપ્ત થઈ રહી છે. જો તમે આ સ્કીમનો લાભ લઈને ટેક્સ વિવાદનું સમાધાન કરવા માંગો છો તો તમારી પાસે માત્ર 3 દિવસનો સમય બચ્યો છે. મિત્રો, જો તમે કરદાતા છો અને એફઆઈ 2023-24 માટે તમારું ઇન્કમટેક્સ રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલ કર્યું નથી, તો લેટ ફી સાથે તેને ફાઇલ કરવાની અંતિમ તારીખ 31મી ડિસેમ્બર 2024 છે. હા, આ માટે પણ માત્ર 3 દિવસ જ બાકી રહ્યા છે. આવકવેરા વિભાગે આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ તરીકે 31 જુલાઈ નક્કી કરી હતી, જેને લેટ ફી સાથે વધારીને 31 ડિસેમ્બર 2024 કરવામાં આવી હતી. તમે હજુ પણ વિલંબિત આઈટીઆર ફાઇલ કરી શકો છો.
જે કરદાતાઓની વાર્ષિક આવક રૂપિયા 5 લાખથી વધુ છે તેઓ 5,000ની પેનલ્ટી ભરીને ફાઇલ કરી શકે છે, જ્યારે રૂપિયા 5 લાખથી ઓછી આવક ધરાવનારાઓને રૂપિયા 1,000ની લેટ ફી ભરીને ફાઇલ કરી શકે છે. જો તમે આ નિયત તારીખ સુધીમાં આવકવેરા રિટર્ન ફાઇલ કરી શકતા નથી તો 10,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ સિવાય તમારે આવકવેરાની કાર્યવાહીનો સામનો કરવો પડશે. જો તમે આ તારીખ સુધી ગમે તેટલી વખત સુધારેલું રિટર્ન ફાઇલ કરી શકો છો. મિત્રો, રિવાઇઝ રિટર્ન ફાઇલ કરવા માટે ન તો કોઈ ફી ચૂકવણી પડતી નથી અને ન તો કોઈ પ્રકારનો દંડ લાદવામાં આવ્યો છે. ત્રીજું કાર્ય GST સાથે સંબંધિત છે. હા, જેમણે GST registration કરાવ્યું છે તેમણે 31મી ડિસેમ્બર સુધીમાં વાર્ષિક રિટર્ન ફાઇલ કરવું જરૂરી છે. નાણાકીય વર્ષ 2023-24માં જેનું ટર્નઓવર રૂપિયા 2 કરોડ સુધીનું છે તેવા કરદાતાઓને GSTR 9 file કરવું પડશે, જેમાં તમારી ખરીદી, વેચાણ, ઇનપુટ Tax ક્રેડિટ અને રિફંડનો સમાવેશ થાય છે. આ સિવાય જે કરદાતાઓનું ટર્નઓવર રૂપિયા 5 કરોડથી વધુ છે તેમણે GSTR 9C file કરવાનું રહેશે. જો તમે આની અવગણના કરો છો તો તમારે GST નિયમો હેઠળ દંડ ચૂકવવો પડી શકે છે. મિત્રો, આ તો વાત થઈ 31 ડિસેમ્બર 2024 પહેલાં કરવાના કામોની, પરંતુ હવે નવું વર્ષ એટલે કે 1 જાન્યુઆરી 2025થી જે નવા નિયમો, જે મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો આ મહત્વપૂર્ણ બાબતો ઉપરાંત IDBI bank અને પંજાબ એન્ડ સિંધ બેંકની વિશેષ એફડી યોજનાઓ પણ 31મી ડિસેમ્બર સુધી ખુલ્લી છે. તેના પર 8%થી વધુ વ્યાજ મળી રહ્યું છે. એક તરફ વર્ષ 2024નો છેલ્લો દિવસ એટલે કે 31મી ડિસેમ્બર ઘણા મહત્વપૂર્ણ કાર્યોની અંતિમ તારીખ છે, તો બીજી તરફ નવું વર્ષ 2025 ઘણા મોટા ફેરફારો લઈને આવવાનું છે. આમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, યુપીઆઈ 123 પેની ટ્રાન્ઝેક્શન લિમિટમાં ફેરફાર, પેન્શનરો માટે ઈપીએફઓનો નવો નિયમ, શેર માર્કેટની વાર્ષિક વર્ગેશનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.